ઓખા હરણ ભાગ ચોથો, કડવું વીસમું. બોલો ગણપતિ દેવની જય. ચિત્રલેખા એણી પેર બોલી સાંભળ સૈયર વાત. તારે કાજે નહીં પરણાય બાણ તારો તાત. તારે કાજે પરણાય તો છેદાય રાયના હાથ. તારે કાજે નહીં પરણાય પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવો ને ઓખાય. વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય. તાત આપો આજ્ઞાય તો શંભુ પૂજવા જાઉં. બાણાસુર પ્રત્યે પુત્રીને એવું પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ બેસી રહો મંદિરમાં. ઘેર આવે મહાદેવજી પૂજીને લાગો પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા પોતે તેણી વાર. ચિત્રલેખા સૈયર મારી ઉપાય કરવો સાર. ઓખા તારે શ્રવણે ઝબકે ઝાલ રે. ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે. ઓખા તું તો હંસની ચાલે ચાલ રે. ઓખા તારે ચણિયો ચોળીને ચૂંદડી રે. ઓખા તારે બાય બાજુ બંધ રે. ઓખા તારું મુખડું પૂનમ ચાંદ રે. ઓખા તારા તેજ તણો નહીં પાર રે. ઓખા તને વર્ષ થયા દસ બાર રે. ઓખા તારે પાલવે નેપુર વાજતા રે. હારે બેની તારે વીછવા કર કંકણ મુદ્રિકા રે. પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. શેથો તિલડી રાખડી નૈને કાજળ કુમકુમ આડ. પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે. આ તું લે તારા શણગાર રે. હું તો નહીં પામું ભરથાર રે. નહીં ઓઢું ઘાટડી રે. બાણાસુર મારો બાપ રે. કોણ જનમના પાપ રે. નહીં પરણાવે બાપ રે. નહીં જાઉં વાટડી રે. વરવાને થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી. ઓખા કહે છે ચિત્રલેખાને સાંભળ મોરી બેનજી. સૈયર સુવર્ણ સારે દોયલા કેમ લીજે મારી બેન રે. દોષ કર્મને દીજે વિષ ઘોળી ઘોળી પીજે. આજ મારે ભૂંડું જો બન્યું મત પૂરણ મારી પાયજી. પિતા તો પૃછે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે. સાસરે નિત્ય જાયને આવે મુજને સમાણીજી. હું અપરાધણ હરખે પીડાડી આંખે ભરું નિત્ય પાણી રે. એ રે રે દુઃખે હું દુબળી મને અન્ન ઉદક નવ ભાવેજી. આ વાસરૂપી સૂડીએ સૂતા નીંદ કઈ પેરે આવે રે. જળ વિનાની વેલડીને લૂણ વિના જેવું અન્ન રે. ભરથાર વિના ભામિની એ તો દોયલા કાઢે દન રે. ધન્ય હશે કામિનીને જેણે કંથને કંઠે કંથ ગ્રહી રાખ્યોજી. હું અભાગણી પરણ્યા પિયનો અધર સુધારણ નવ ચાખ્યોજી. મર્યાદા માટે માણસ કરે આંખનો અણસારોજી. સુખ તો મેં સ્વપ્ને ન દીઠું વ્યર્થ ગયો જન્મ મારોજી. સ્વામી કેરો સંગ નહીં શ્યામાને એથી બીજું શું નરસુજી. નવ રહી આશા પરણા કેરી મુજને જોબન જાય ઝરતું રે. બીજી વાત રુચિ નહીં મુજને ભરથાર ભોગમાં મનજી. અહીં પુરુષ આવે તો પરણું ન પૂછું જોશીને લગ્ન રે. વચન રસી કહેતા તરુણી ભારે ભાવે ભારે આવે લટકતી ચાલેજી. પ્રેમ કટાક્ષે પિયુને બોલાવતે રુદિયા ભીતર ચાલેજી. દુઃખ દુઃખ સુખ દુઃખ કર્મે કર્યું હું લેવાય પા મારે પાપેજી. બાંધોગરી મારે કર્મે કરી સૂળી ચડાવી બાપે રે. મરકે મુખે મધુર વચને મરજાદ ન વાણીજી. શાક પાક પિયુને નવ પીરસા આઘો પાલવ તાણી રે. અકળ ગતિ છે ગોવિંદની શું ઉપજે બેનીજી. ગોપાળનું ગમતું થાશે મનડું મારું રહે નહીં રે.
ઓખા ઓખાને કહે ચિત્રલેખા તું તો સાંભળ માસ તું તો સાંભળ સ્નેહી જો. આપણે મોટા મા બાપના છોરું તે કેમ કરીને કાળું કે કોરું જો. બેની લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. અમે તો તમ પાસે ન રહીએ જો, જઈ બાણાસુરને કહીએ જો. વાત બાણાસુરાય જાણે જો, આપણા બેનો અંત આણે જો. તે તો મને મેલી ગયો તારી પાસે જો, રહ્યો વિશ્વાસે જો. તુજમાં દીસે છે અપલક્ષણ જો, બેની છોકરમત ન કીજે જો. તારા બાપ થકી તો બીહે જો, તને દેખું છું મદમાતી જો. નથી પેટ ભરી અન્ન ખાતી જો, તારું વચન મને નથી ગમતું જો. જોબનિયું હશે સહુને ગમતું જો, ક્યામ કામ વ્યાપે સર્વે અંગે જો. બહેનો રહીએ પોતાને ઢંગે જો, તું તો બેઠી નિહાળે પંથે જો. કારાગૃહમાં ક્યાંથી હશે કંથ જો, તે તો મને આંખમાં ઘાલી જો. માથે છાણા થાપીને ચાલી જો, હું પૃચ્છી દામનું કારણ જો. બેની હૈયામાં રાખજે ધારણ જો, તું તો જુએ લોકના ઓઠા જો. વામણું ક્યાંથી પામશે કોઠા જો, બેની ડગલાં ન ભરીએ લાંબા જો. ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો ચૈતર માસ એમ કરતા જો, પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ અલુણા જો, નિત્ય અન્ન જમે. મારી ઓખાબાઈ સલુણા જો, નિત્ય અન્ન જમે અલુણા જો. દીપક બાળે ને અવનીએ સૂવે જો, માતા પિતાને માતા ઉમિયાને આરાધે જે. થયું પૂરણ વ્રત એક માસ જો, જો કોઈ નહીં આવે એકાંતે જો. વલણ આવાસ એક સ્તંભે વિશે વ્રત કીધું ઓખાઈ રે. સ્વપ્નમાં સ્વયં સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. બાઈ તું એ કુંવારી હું એ કુંવારી, સાંભળ સૈયર વાત. ગોરીમાની પૂજા કરીએ જો પામીશું નાથ. કોણ માસે કોણ દાડે ગોરીમાની પૂજા થાય, મને કરી આપો પૂતળા હું પૂજું મારી માય. ફાગણ વદી બીજના દાડે કરવું રે સ્થાપન, ચૈતર સુધી ત્રીજના દાડે કરવું ઉત્થાપન. સૈયા સેલા.